જે ખદડા શબ્દ સ્ટેજ પરથી ડાયરા કલાકારો વાપરી રહ્યા હતા તે ખદડા શબ્દનો જ ઉપયોગ કરી ઠાકરસી રબારીએ ક્ષત્રિયોના મામલે આ જ કલાકારોને કઠેડામાં ઊભા કર્યા છે અને તેમના ઉપર પ્રહાર પણ કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. રૂપાલાનો જે મામલો છે તે સમી નથી રહ્યો અને ક્ષત્રિય સમાજના લોકો દિવસે ને દિવસે રોષે ભરાઈ રહ્યા છે, કેમ કે ભાજપ છે કોઈ પણ પ્રકારના શબ્દોનું ઉચ્ચારણ કરતો નથી. સાથે રૂપાલાએ પણ પોતાનો પ્રચાર ચાલુ કરી દીધો છે. આ મામલે હવે જે ડાયરા કલાકારો છે તે પણ લોકોના ઝપટે ચડ્યા છે, કેમ કે આ જે ડાયરા કલાકારો જ્યારે ડાયરા કરતા હતા અને લોકોને પાનો ચડે તેવા શબ્દો વાપરતા હતા, રાજા મહારાજાના વખાણ કરતા હતા, પરંતુ આજે ક્ષત્રિય સમાજની અસ્મિતાનો જે મામલો સામે આવ્યો છે તેવા સમયે તે ચૂપ છે, આવા આરોપ લગાવ્યા છે ઠાકરસી રબારીએ. સૌ પ્રથમ તો ખદડાને કહીને ઠાકરસી રબારીએ ડાયરા કલાકારો પર કેવા પ્રહાર કર્યા છે તે આપ સાંભળો.
આપે એમના સન્માન કરે ને એ પછી એટલા વખાણ રાજપૂતાના પાળિયા ધડ ધીંગાણા માથા મસાણા કરે, એ ખદડાઓને મારે આજે કેવું છે કે રાજપૂત સમાજની આન બાન શાન ઉપર જયારે રૂપાલા એ કદરૂપો છે, નામથી રૂપાળો છે, પણ એના કર્મો કાળા છે, છતાં એક પણ એ રંગમંચના કલાકાર, આ ગુજરાતનો એક પણ કલાકાર કોઈ બોલી શક્યો? એ રોજે રોજ રાજપૂતના જાગીરદારોના વખાણ કરતા હતા ધનાબા. આ છેલ્લા પંદર વીસ દિવસથી જયારે જાગીરદાર સમાજની તો પાંચ બેન દીકરી તો જોહર કરવા તૈયાર થઈને મંજૂરી માંગી, આજ દિવસથી એમના પેટનો હરામિયાનું પેટનું પાણી હલતું નથી, કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં ખોટા કર્મો છે. એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય, કલાકારોના ધંધા જ આવા છે એટલે નથી બોલતા. નહીં તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો સ્ટેજ ઉપર બોલતા હતા, ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા, તો તમારામાં જમી રહેવું જોઈએ. આ રાજપૂત સમાજ જાગીરદાર સમાજનું અપમાન નથી, સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે. અને આજ દી સુધી ધનાબા એક પણ કલાકાર બોલ્યો નથી. હું તો યુવાનોને મોરવાડાની ધરતી ઉપરથી વિનંતી કરું છું કે હવે જે આ વખાણ કરતા જો કલાકારો આવે ને તો એમનો બહિષ્કાર કરો કે તમે પેલો રૂપાલાનો વિરોધ કરો ને પછી આ પ્રજા વચ્ચે આવજો ને અમારા વખાણ કરીને ખોટા પૈસા લેવાના ધંધા કરો.
આમ ક્ષત્રિય મામલે જે ડાયરા કલાકારો ચૂપકીદી સેવી રહ્યા છે તેને લઈને હવે ગુજરાતના લોકો અને આ ઠાકરસી રબારી તેમણે પણ તેમને કઠેડામાં ઊભા કર્યા છે. સાથે ઠાકરસી રબારીએ તો વધુ ત્યાં સુધી કહી દીધું છે કે ડાયરા કલાકારો બાજુની કોઈ સીડી હશે. હવે આ જે મામલો છે તે ઠાકરસી રબારી જાણે, ડાયરા કલાકારો જાણે. આ પ્રકારના સમાચારના અહેવાલ જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.